Hi guys, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં છે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, જોઈએ છે આજે નવા બ્લોગ સાથે મળીએ આપણે લોકો, કેમ કે ડેઈલી માટે હું બ્લોગ શૂટ કરું છું. આટલા વ્યૂઝ નહીં આવતા, તમે લોકો લાઇક્સ નહીં આપતા, તો હવે મારે એકચ્યુઅલી બંધ કરવું પડશે એવું લાગે છે. તો ગાઈસ, ચાલો હવે આજે આપણે દિવસમાં શું કરીશું બધું તમારી જોડે શેર કરશું. તો ઉઠીને ફ્રેશ થઈને આવી ગયા છે ઉપર. તો ચાલો ગાઈસ, હવે હું જાઉં છું નીચે પાછી, કેમ કે નીચે થોડું કામ છે એટલે ત્યાં જવું પડશે. તો એકચ્યુઅલી હવે જઉં છું અને હવે પછી પાછા મળીશું જમવાના ટાઈમ પર. તો બાય. તડકો એટલો છે ને અમારે આ સાઈડ એ કંઈ જ દેખાતું નહીં, આટલો તડકો પડે છે અમારે, કાંઈ ના દેખાય. Good morning friends, Har Har Mahadev, જય માતાજી. મારા ન્યૂ વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે બનાવું છું મારા મમ્મી માટે સેવ. સેવ શું કહેવાય તમને બતાવી દઉં છું. આ છે સેવ. તો મમ્મીને મજા નથી તો એ કહે છે મારે સેવ ખાવી છે, તો ગરમ પાણી રાખ્યું છે. હવે બનાવીશું આપણે સેવ. આપણે આવડતી છે નહીં, પણ મમ્મી કે આવડે એવી બનાવી આપ, તો હું મોર્નિંગ મોર્નિંગમાં બનાવું છું. પાણી ગરમ થવા આવ્યું છે એટલે હવે સેવ નાખી દઈશું એમાં. કેમ બને છે તમને બતાવીશું આખી રેસીપી એ કેવી રીતના બને છે. મારી મમ્મી તો બધું મિક્સ કરીને ગોળને જોડે બનાવે છે, પણ આપણે એવું નહીં આવડે એટલે આપણે અલગથી બાફી અને કરવું પડશે. મમ્મીને એકને જ ખાવાની છે, આપણે નહીં ભાવતું અત્યાર અત્યારમાં. મોડે બહુ ભાવે છે મને બહુ જ, પણ મોડેથી ખાવાની હોય. આ રીતના બને છે સેવ. હવે એને થોડી બફાવા દેવાની, જ્યાં સુધી આમ ઢીલી ના પડી જાય ત્યાં સુધી, ને પછી આપણે પાકી જશે. પછી ઉતારીને ગોળ ને ઘી ને એવું, ગોળ ભાવ ઘી ભાવતું તો ઘી અને ઓઇલ ભાવતું ઓઇલ, જે ભાવતું એ વસ્તુ નાખવાની એમાં. ચાલો હવે થોડી વાર પાકી જશે ત્યાં સુધી આપણે કરીએ વેઇટ. મમ્મીને હજુ મજા નથી એટલે બેઠા છે મોર્નિંગ મોર્નિંગમાં ત્યાં. જોઈ શકો છો તાવ બહુ આવી ગયો છે અને ચિંતા બહુ કરે છે. આ ઉભરાવા આવી છે, ખબર નહીં આવું કેમ થાય છે. મમ્મીને ખબર ન હોય, આપણે કંઈ વિષય નહીં, આપણે તો ખબર ના હોય. મારો હાથ દાજી ગયો. થોડી વાર પાકી જશે, સાવ લૂજ પડી જશે, પછી કાઢી લેવાની. હજુ તો નહીં બની. તમે કઈ રીતના બનાવો છો એ તો મને ખબર નહીં, પણ મને ફર્સ્ટ ટાઈમ બનાવું છું મોમ માટે. મમ્મીએ મને કીધું છે કે આ રીતના બનાવજે, એટલે હું એ રીતના બનાવું છું.
હજુ કાચી છે. જો ફ્રેન્ડ, બની ગઈ છે એટલે આવી થઈ ગઈ છે. હવે એમાંથી પાણી કાઢી નાખવાનું અને ગોળને બધું મિક્સ કરવાનું. કહીશ તો આ રીતના પછી ઉપરથી ગોળને નાખો તો નાખી શકો અને આવી રીતના ઘીને નાખી શકો છો. પછી મિક્સ કરી નાખવાનું. સો ગાઈસ, તો ફાઇનલી સેવ બની ગઈ છે કમ્પ્લીટ અને હવે મારે મમ્મીને દેવા જવાની છે. બની ગઈ છે. એ લો, મારે નહીં હો મમ્મી, અત્યારમાં તેમાં આપણે ન ચાલે એવું બધું. કેવી બની કેજો પછી મને. હે, ન આવડે ને? તમે ખાઈને ટ્રાય તો કરો. ન આવડે પાછા કે નહીં ને? તો એ કાચી રહી પાછી.
છૂટી પાછી તો ગઈ.
તો
હું છૂટી નથી.
એ કાચી ન ભાવે પાછી ભાઈ. આવડે એ બનાવી તો એ માણસો આવું કરે અત્યારે અત્યારમાં તો.
આવડી તો ગઈ. એમ કે આમ ઓલો ગઈ.
Good morning Arohi. બહાર આવીને સુઈ ગયા કેમ ભાઈ? આને સપનું આવતું લાગે, સપનામાં લાગે છે. મોર્નિંગ આરોહી. એ આરુ, એ આરુ, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ બોલો. ભગ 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 ભગ, દોડો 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 દોડ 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 દોડ. ગુડ મોર્નિંગ બોલો, ચાલો ગુડ મોર્નિંગ. એ શું કરે? એ ગુડ મોર્નિંગ બોલો. ફ્રેન્ડ્સ, અત્યારે કાઢવાનો છે કચરો. બધો કચરો બહુ વધી ગયો છે એમાં. મમ્મી કે અત્યારમાં કચરો ચાપ કરી નાખ, એટલે હું કરું છું ત્યારે ઝાડવામાંથી કચરો ચાપ. જો આ રીતના પત્તાને બધું આવી જાય ને, એમને સાફ કરવાનું. બહુ બધો કચરો. મમ્મીએ સવારે વહેલા વહેલા ઝાડવાને પાણી પીવડાવી દીધું છે. આ પાઇનેપલ ઉગાવ્યું છે મેં.
અધૂરા રહ્યા મારી પદ્માને પામવાના ઓરતા. જો કેટલો કચરો આવે છે, કચરાની સાથે મિટ્ટી પણ આવે છે. તું મારા દિલની છે ધડકન. આમાં ફ્લાવર ખર્યા જુઓ. હવે ચંપાનું પેડ ઉગાયું છે, એમાં ફ્લાવર એવા છે, જોઈ શકો છો તમે કેટલા સરસ છે. પછી આ મેં મોગરાની વેલ ઉગાવી છે, એમાં પણ આવ્યા છે. જુઓ મોગરાના ફ્લાવરિંગ છે, મોગરા. આ બીજી એક વ્હાઈટ છે છે બધા ઉગાવ્યા છે ઝાડ. હવે આ સીતાફળ ઉગાવી છે. અહીંયાથી કચરો કાઢવો પડશે બહાર. हमको ये मालूम न था प्यार एक समझौता है, ए दिल दिल की दुनिया में ऐसा हाल भी होता है, बाहर कोई हंसता है अंदर कोई रोता है, ए दिल दिल की दुनिया में ऐसा हाल भी होता है। ओ no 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 no. तूने मुझसे वफा नहीं की, तुझको कैसे वफा मिले। ઝાડવા મારા બધા પ્રિય છે, એટલે મને બહુ જ ગમે, એટલે મારે એની કેર કરવી પડે. જો તમે ઝાડવાની કેર ના કરો ને તો ઝાડવા છે ને ખરાબ થઈ જાય, બગડી જાય અને સારા પણ ન રહે. એટલે એની કેર કરવી પડે, મિટ્ટી ચેન્જ કરવી પડશે, પાણી નાખવું પડે, એવું બધું કરવું પડે, સાફ સફાઈ રાખવી પડે, એવું બધું કરવું પડે. આ એક બીજી વેલ પણ મસ્ત ઉગાવી છે મેં. આ ન્યૂ મેં ઓનલાઈન મંગાવ્યું છે. લાફિંગ બુદ્ધા છે, એ જૈનનું ઝાડ છે, જૈન કહેવાય ને એ ઝાડ છે. પીપલનું પત્તું ક્યાંથી પડ્યું
ઉપરથી કાઢ.
હે અમે?
હવે હાથમાં ઉપર જો ને.
કયું ઉપર?
ચાર ઉપર.
અત્યારે આવેલ કેટલી મોટી થઈ ગઈ, જવા દીધી હોત તો. બધું ખતમ ખતમ કર્યું મારું.
हर आईना तुझको देखे। કેમ ભાઈ મમ્મી લાગ્યું હો મને? इसको ધીમે કરો. इस घर में खुशहालियाँ, इस घर में तुम्हारी शादी हो. ચાલો, રેડી, કમ્પ્લીટ સાફ કરી નાખા. Okay mummy. વાહ વાહ, ડાન્સ ડાન્સ કરો. આરો ડાન્સ કરો, ડાન્સ. વાવ, ડાન્સ કરો, ડાન્સ કરો. આરો ડાન્સ કરો. છે તરબૂચ ખાય છે, તરબૂચ. ઓય બાબુ. હમ શ્રીરામ ફોન આવ્યો. હમ ખાવું તારું? એમ ખાવાનું હોય, એમ ખાવાનું હોય. હમ મારામાં શું કામ મૂકે છે? આની ભાવતું આ ભાવે છે? એ લાગે છે મોઢામાં હો.